લોક ઉજાગર રામદૂત કુમતિ નિવાર સુમતિ કે સંગી વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ સુનિબે કો રસિયા રામ લખન સીતા મન વસિયા.
જય શ્રીરામ મિત્રો. તો જો અત્યારે સા પાણી હંધાય પીવે છે ને આનંદ મંગળ કરે છે, જોઈ શકો છો. જો તમે જો આ હંધાય મોજે દરિયા હો ભાઈ. જો આ વડાપ્રધાન યોજનાના જે ફ્લેટ બનાવેલા છે ને એમાં અમારે ઉતારા છે. તો સવારમાં એ નાસ્તો મળે, પછી કથા કથા મંડપે બસું લઈ જાય ને કથા મંડપે જમીન બપોરે પાછી બસ મૂકવા આવે છે ને રાતનું ભોજન અહીંયા જ હોય છે. જોઈ શકો છો, બહુ આનંદ મંગળ છે હો ભાઈ રાજકોટમાં. જો ભાઈ અંદર જલસા કરે આ. જય શ્રી રામ. જો આ રાજકોટનો આ શમશાન ઘાટ છે, જોઈ શકો છો. જો આ અંદર જઈ તપાસ કરી, વીડિયો બિના રહેજો. હા, જય શ્રીરામ. તો અત્યારે આ મુક્તિધામમાં આપણે આંટા મારીએ છીએ. જો અહીંયા ભોળાનાથ બેઠા છે. હા, શ્રવણ એના મા બાપને તીર્થ કરાવે છે, યાત્રા કરાવે છે, તે તમે જોઈ શકો છો. તો આ જુદા જુદા ભગવાનને જો અંદરને મૂર્તિ બેહાડવામાં આવેલી છે. હા, જો તમે અંતિમ વિસામો રામ, અંતિમ વિસામો. જય શ્રી રામ. તમે જોઈ શકો છો. જોવો ભાઈ, આ જય સરદાર યુવા ગ્રુપ બાપુનગર મુક્તિધામ.
નામ સુધીરભાઈ પટેલ છે અને સદભાવના ટ્રસ્ટ જે આ ઉમદા કાર્ય કરી કરી રહ્યું છે, વૃદ્ધાશ્રમો માટે જે સપ્તાહ બેહાડી છે, તેવા પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે રાજકોટમાં મોરારી બાપુની સપ્તાહ બેસાડી અને
ખરેખર આ લોકો અંધાએ સેવાધારી ઊભે પગે અહીંયા સેવા કરે છે ને જોરદાર કામ, એનું કાર્ય બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો, જુઓ તો. જય સિયારામ, જય સિયારામ. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આ ભોજનાલયમાં આવી ગયા છીએ. જો લોકો હંધાય ભોજન અત્યારે વાળું કરવા માટે ભોજન લે છે. ખરેખર તમે જોઈ શકો છો અહીંની આ નીરવ શાંતિ અને આ વ્યવસ્થા બહુ જોરદાર છે. જો તમે અત્યારે આ લોકો હંધાય બેસીને પ્રસાદ લે છે. તો જોઈ શકો છો મિત્રો, જો પુરુષોમાં શાંતિ છે એવું કાંઈ નથી હો. જો બૈરામાં પણ ઓમ શાંતિ અને પ્રેમથી અંદર પ્રસાદ લે છે. તમે આ અંદર જોઈ શકો છો. જય સિયારામ. તો તમે જોઈ શકો છો આ ઉતારામાં કે ભોજનમાં, આ પ્રસાદમાં, મહાપ્રસાદમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો અત્યારે આખા રીંગણાનું શાક, બાજરાના રોટલા અને ખીચડી, મસ્તીની મજા આવે એવું છે હો ભાઈ. હા, જો ખરેખર આ અહીંની વ્યવસ્થા બહુ જોરદાર છે. હા, આયોજન બહુ જોરદાર છે ને સેવા કરવાવાળા તો ઘણા લોકો છે. હા, તો આગળના વીડિયો બન્યા રહેજો. જય શ્રી રામ. મોજ કરો, આનંદમાં રહો અને હરો ફરો અને હરિની ફોજમાં રહો. અમારા વિડીયા જોતા રહો. જય શ્રી રામ.
જય જય સિયારામ. જોઈ શકો છો જો તમે આ વાસણ ઉટકવાળા પણ અત્યારે એટલા બધા મોજમાં આનંદમાં રામના જય નારા બોલાવે છે. જય સિયારામ બોલો છો, આનંદ મંગલમાં આનંદ. જય સિયા. આ પાણી પીવા માટે છે, જોઈ શકો. જય સિયારામ. તમે જોઈ શકો છો જો અત્યારે અમે હંધા ઉતારે હંધાય મોજ કરે છે, હંધાય આનંદ મંગળ કરે છે. તો તમે આગળના વીડિયો બિના રહેજો. ખરેખર આ રાજકોટની રામકથામાં ભાઈ ભારે મજા છે હો. જો તમે હંધાય આનંદ મંગળ કરે છે, રાસ ગરબા રબારે લે છે.
હા, જો જો રાસ ગરબા, અહીંયા રાસ ગરબા પણ ચાલે છે. જો આ બધું લ્યો તમે, અહીંયા રાસ ગરબા પણ સરસ મજાના ચાલે છે.
હા હા
આ અંદર વ્યવસ્થિત લ્યો, વ્યવસ્થિત.
હા
હા, જો કેવી રમઝટ છે. આમ ઘરે જવું ગમતું જ નથી એવી રમઝટ છે.
<laughs> હા.
વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા. ઈ જુનાગઢમાં આવેલા હરિઓમ વિઠ્ઠલા. કોણે કોણે વિઠ્ઠલા હરિઓમ.
જય શ્રી રામ મિત્રો. તો આપણી ચેનલનું તો નામ યાદ છે ને, Santosh Kalsar, Santosh Kalsar YouTube channel. ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક અને દેશી આયુર્વેદિક આવા વિડીયા બનાવીએ છીએ, તો આપણા વિડીયા નિહાળતા રહેજો. જય સિયારામ. જય સિયારામ. તો અત્યારે જો વાળું પાણી કરીને પછી હંધાય આનંદ મંગળ ભક્તિ કરે છે, કીર્તન કરે છે. તો તમે જોઈ શકો છો આ રાજકોટની રામકથામાં કેટલો બધો આનંદ, કેટલો બધો ઉસરંગ અને કેટલી બધી મજા તમે જોઈ શકો છો. હા, અહીંની વ્યવસ્થા તો હંધી જોરદાર છે. પાંચ હજાર માણસોનો અહીંયા ઉતારો છે હો ભાઈ. હા, અને હંધાય ખાઈ પીને મોજ જ કરે. હા, તો અત્યારે આ વ્લોગ હું પૂરો કરું છું. હવે આપણે ફરી પાછા મળશું બીજા વ્લોગમાં.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.